નમસ્કાર મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે ઘણા સમય પછી બ્લોગ બનાવી રહ્યો છું. તો મિત્રો, સૌને જય આદિવાસી, જય જોહાર. તો મિત્રો, આપણે કામ કરી રહ્યા છે અને આપણે ઢીંગુ પણ આવીને ઊભું થઈ રહ્યું. જો ઢીંગુ, એ શું છે તારા હાથમાં? શું છે? કોબી? શું છે? ગુબી. ઓહો. તો મિત્રો, આ તમે તરું જોઈ શકો છો કોબીનો, એકદમ મસ્ત છે. એક તરું બતાવો. આવા તરું છે મિત્રો, તમે જોઈ શકો છો, આ જોરદાર મસ્ત. અને ઠંડીનો માહોલ છે, ઢીંગુ પણ ઊભી છે, એકદમ જોરદાર. અને મિત્રો, થોડો થોડો તડકો મસ્ત લાગી રહ્યો છે. આ બાજુ આપણા ચણા છે, એકદમ તમે જોઈ શકો છો, જોરદાર મસ્ત ચણા. અને આ બાજુ મિત્રો, આપણે કાલ, <coughs> ઓહો, કોસી થઈ ગયા, ડુંગળી થાણી છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત શેક સુધી ડુંગળી જુઓ. પછી આ બાજુ રીંગણ છે. આ બધું જોરદાર શાકભાજી છે મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત. આપણી જોડે ઢીંગુ છે. જો ઢીંગુ, શું કરે ઢીંગુ તું? ઢીંગુ, શું કરે તું? આયરું ઢીંગુ, હું તો થોણો આવી કોબી કે? હે, સાચું? તો મિત્રો, હવે આપણે જોઈ લઈએ આપણી વાડીમાં શાકભાજી શું થાયણું છે, એવું જોવું છે ને, બતાવું છે ને. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, બીટ છે એક કિયારામાં અને બીજા કિયારામાં આ બાજુ હું લે ઠીંગવા ગાજર છે, લાલ ગાજર. અને આ છે મૂળા, તમે જોઈ શકો છો પાડી પર. અને આમાં આપણે કોબી થાયણું છે, કોબી. અને આ બાજુ મેથી છે. અને આ બાજુ આ લસણ છે ત્રણ કિયારામાં. આવું બધું થાયણું છે મિત્રો. અને મકાઈ નાખી દીધી છે આ બાજુ, એકદમ જોરદાર. આવી રીતનું કંઈક મોસમ છે મિત્રો. તો મિત્રો, અમારી વાડી કેવી લાગી તમે કમેન્ટ કરીને કહેજો, જોરદાર લાગી કે કેવી લાગી એમ. હલી ઢીંગુ, હા, આ ઢીંગુ જોડે છે. ટાટા કર બેટા. હા, આ બાજુ આ રીંગણ છે, બધું બહુ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ બાજુ આ કાકડી છે, હમણાં કાકડી કરેલી છે. ક્યાં ઢીંગુ, કાકડી લાગેલી છે ને? તો બતાવ ને, કઈ છે? આ બાજુ ટામેટા છે મિત્રો, તમે જોઈ શકો છો, આ ટામેટા પણ લાગી ગયા છે. જો પાકવા પણ બાઈ ગયા છે. આ બાજુ મેથી છે. આ છે મિત્રો કાકડી, તમે જોઈ શકો છો. આ ધાણા છે.
આવું બધું શાકભાજી છે. પેલી બાજુ તુવર છે. આ બાજુ મિત્રો, ગયા વર્ષની તુવર રવા દીધી હતી, એ તુવર છે. એકદમ મસ્ત ઝુમકા લાગી ગયા છે. જો, ગયા વર્ષનું ચોમાસાની તુવર હતી, એ રવા દીધી હતી, એ જોરદાર થઈ ગઈ છે. અને આ તુવર તમે જોઈ શકો છો, આવી રીતની તુવેર કંઈક છે જોરદાર. આવી રીતના તુવેરના ઘૂમચા કંઈક લાગી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ જોરદાર. આવી રીતે આ જો, આ તુવર છે આપણી. જો, આ હુકાઈ પણ જઈ. હા, આવી રીતે છે છોડવા, એટલે એકદમ જોરદાર. આ બધી તુવર જ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ વાકી વળી ગઈ છે આખી તુવર.